જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, Pankaj Joshi career institute Bhavnagar અને Pankaj Joshi ઈ ક્લાસમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આપણે અત્યાર સુધી રાજાની સિરીઝ જે છે એ શરૂ કરી દીધી છે અને એની અંદર આપણે અત્યાર સુધીમાં હર્યક વંશના રાજાઓ અને શિશુનાગ અથવા તો નાગવંશના રાજાઓ છે એમના વિષયોનો પરિચય આપણે મેળવી લીધેલો છે. તો આજના આપણા આ 5 મિનિટના સેશનની અંદર એક નવા રાજા વિશેની વાત કરવાની છે અને એ રાજા બીજા કોઈ નહીં પરંતુ નંદવંશના સ્થાપક રાજા મહાપદ્મ નંદ છે. તો આપણે જે નંદવંશ વિશેની વાતો કરવાની છે મિત્રો, એ નંદવંશ ભારતની અંદર એના સમયગાળા દરમિયાન આજે તમને નકશો દેખાય છે, એ નકશો દેખાય એ મુજબ એનું સામ્રાજ્ય વિસ્તારવામાં સફળ થયા હતા. એટલે હું તમે કહી શકો કે ભારતના મહત્વપૂર્ણ જે રાજવંશો છે એમાંથી આમની ગણના થાય તો ખોટું નથી, કારણ કે ગુજરાતની અંદર સોલંકીઓની એટલી બધી સત્તા ફેલાયેલી નહોતી, તો એની કરતાં વધુ સત્તા તો કમસે કમ નંદવંશની હતી. તો આપણા માટે આ નંદવંશ જે છે એક અગત્યનો વંશ છે અને એના સ્થાપક વ્યક્તિ કોણ છે? તો કે મિત્રો મહાપદ્મનંદ છે. હવે આ મહાપદ્મનંદની જે શાસનનો સમયગાળો છે એ સમયગાળો કયો ગણવામાં આવે છે મિત્રો? તો કે ઈસવીસન પૂર્વે 345થી 321ની વચ્ચે નંદવંશનો સમયગાળો છે. મહાપદ્મ નંદનો પૂરેપૂરો સમયગાળો નથી, પરંતુ નંદવંશનો સમયગાળો છે. હવે એમાંથી સૌ પ્રથમ વ્યક્તિ તરીકે કોણ આવે છે? તો કે મહાપદ્મ નંદ છે. આ મહાપદ્મ નંદને આપણે સૌથી અગત્યની બાબત જો કોઈ હોય તો એ તમને બધાને ખબર જ છે કે સ્થાપક તરીકે આપણે એને ખાસ યાદ રાખવાના છે. ક્લાસ 3ની પરીક્ષાઓ હોય તો સૌથી વધુ તથ્યાત્મક બાબતો ઉપર ધ્યાન આપવામાં આવતું હોય છે, પણ સાથે સાથે આપણે એક ક્રમ મુજબ રાજાઓને લેતા જઈએ છીએ, એટલે તમને બધાને અન્ડરસ્ટેન્ડિંગ કે કન્સેપ્ટ પણ ક્લિયર થતા જ હશે એવું માનું છું. અને તેમ છતાં કોઈને કદાચ ક્લિયર ન થતા હોય, કોઈ વંશ વિશે વિગતે માહિતી મેળવી હોય તો તમે લોકો કોમેન્ટમાં અમને જણાવી શકો છો. તો આજનો ટાર્ગેટ જે મહાપદ્મનંદ છે એમની વાત કરીએ. મિત્રો, એવું કહેવાય છે કે મહાપદ્મનંદ જે છે એ કાલાશોકના સમયગાળાની અંદર હતો. કાલાશોકના જે 10 પુત્રો છે એમાંથી સૌથી છેલ્લા પુત્ર સાથે આને સરખાવવામાં આવે છે. આ કાલાશોકના સૌથી છેલ્લા પુત્ર જે છે એ મહાનંદિન કરીને કોઈ હોવા જોઈએ અથવા તો નંદીવર્મન કરીને કોઈ હોવા જોઈએ, અને એમની પત્ની એ મહાપદ્મ નંદિન જે છે એ એવું કહેવાય છે કે એમણે કોઈ ક્ષુદ્ર મહિલા સાથે લગ્ન કરેલા અને એમનાથી જે પુત્ર થયો એનું નામ છે મહાપદ્મનંદ. એટલે આને ક્યારેક ક્યારેક શુદ્ર વંશનો પણ કહેવામાં આવે છે, પણ હકીકત જે હોય તે, પરંતુ મહાપદ્મનંદે કાલાશોકના વંશના છેલ્લા રાજા હતા એમની હત્યા કરીને આ ભાઈ ગાદીએ બેઠેલો. આવી એક લોકવાયકા છે, આવી એક કથા છે. બીજી કથા એવી છે કે એ પોતે કાલાશોકનો મહાસેનાપતિ હતો અને એમણે કાલાશોકની પત્નીના પ્રેમમાં પડ્યો અને પછી કાલાશોકના પુત્રોની હત્યા કરીને ભાઈ ગાદી ઉપર બેસી ગયો અને નંદવંશની સ્થાપના કરી. તો ઘણી બધી લોકવાયકાઓ કે ઘણા બધા મતો આમના વિશે છે. અલગ અલગ જૈન સાહિત્ય હોય કે બૌદ્ધ સાહિત્ય હોય એની અંદર આમના વિશે વાતો લખવામાં આવી છે. આપણા માટે શું અગત્યનું છે? તો કે સૌથી અગત્યની બાબત છે કે એ ભાઈ નંદવંશનો સ્થાપક રાજા હતો. બીજી વાત કરીએ કે આ કયા નામથી ઇતિહાસમાં જાણીતો થયો છે? તો મહાપદ્મનંદ તો છે જ, પરંતુ સાથે સાથે એ એક રાટ અને બીજા પરશુરામ તરીકે જાણીતો છે. એક રાટનો મતલબ થાય એક મહાન રાજા, એનો મતલબ થાય એક મહાન રાજા, તો એક રાટ તરીકે પણ જાણીતો છે. અને બીજી વાત છે કે એ બીજા પરશુરામ, સેકન્ડ પરશુરામના રૂપમાં પણ જાણીતો છે. જેમ ભગવાન પરશુરામે ક્ષત્રિયોને હણ્યા એ સમયમાં, એમ એવું કહેવાય છે કે આ શુદ્ર વંશનો હતો અને એમણે ક્ષત્રિયોને પદ ઉપરથી હટાવ્યા અને ગાદી ઉપર બેસી ગયો. એટલા માટે પણ કદાચ ઇતિહાસકારો એને બીજા પરશુરામના નામથી પણ ઓળખાવે છે. હવે વાત કરીએ કઈ રીતનો ગાદી ઉપર બેઠો, તો મેં તમને બે લોકવાયકાઓ જણાવી દીધી છે કે એ કાલાશોકના છેલ્લા પુત્ર જે મહાનંદિન કરીને કોઈ છે એના લગ્ન કોઈ ક્ષુદ્ર કન્યા સાથે થયા અને એમનાથી એને જે સંતાન પ્રાપ્ત થયું એ મહાપદ્મનંદ હોવો જોઈએ, અથવા તો કાલાશોકના જે પત્ની હતા એના પ્રેમમાં પડીને એમની સાથે લગ્ન કર્યા, એમના બીજા પુત્રોની હત્યા કરી અને પછી એ પોતે ગાદી ઉપર બેસી ગયો. આવી પણ એક લોકકથા છે. તો આ લોકકથા વિશેની વાતો મેં તમને કરી દીધી. બીજી વાત છે નવનંદ. મહાપદ્મનંદ જે છે એ નવનંદ તરીકે પણ જાણીતો છે. આવું ક્યાં લખેલું છે? તો કે ભાઈ જૈન ગ્રંથોના જે જૈન સાહિત્ય છે, જૈન ધર્મનું જે સાહિત્ય છે એની અંદર એને નવનંદ તરીકે પણ ઓળખાવેલો છે. તો આ એક અગત્યની બાબત છે, યાદ રાખજો. ઓકે, આ ભાઈની સત્તાનું મુખ્ય કેન્દ્ર કયું છે? તો જે કન્ટિન્યુ આપણે ચાલ્યું આવે છે કે મગધ જે છે એ આ ભાઈની સત્તાનું મુખ્ય કેન્દ્ર છે. તો મગધના જે શક્તિશાળી રાજવંશોમાંથી ચારને તો આપણે ખાસ યાદ રાખીએ છીએ શરૂઆતના. તો એ ચાર કયા છે? તો કે હર્યક વંશ છે, શિશુનાગ વંશ છે, નંદવંશ છે અને મૌર્ય વંશ છે. આ શરૂઆતના છે. તો એમાંથી એક છે નંદવંશ છે અને એ નંદવંશની પણ રાજધાની કઈ રાખવામાં આવી છે? તો કે પાટલીપુત્રને જ રાજધાની રાખવામાં આવેલી છે. હવે આ નંદવંશે શાસનમાં આવ્યા પછી, મહાપદ્મનંદ શાસનમાં આવ્યા પછી એ સામ્રાજ્ય વિસ્તારની શરૂઆત કરે છે અને એવું કહેવાય છે કે એમણે પણ કલિંગ વિજય કરેલો. ઓરિસ્સાના વિસ્તારમાં કલિંગનું રાજ્ય હતું એ સમયની અંદર, તો એ કલિંગનો વિજય મેળવીને કલિંગને પોતાના રાજ્યની અંદર ભેળવેલું એવું કહેવામાં આવે છે. તો આ વાત કરી આપણે મિત્રો મહાપદ્મનંદ વિશે. અને આ જ મહાપદ્મનંદના 9-10 જેટલા સંતાનો છે અને એ સંતાનોમાંથી સૌથી નાનું સંતાન છે જેનું નામ છે ધનનંદ. તો ધનનંદ વિશેની માહિતી તો આપણે નેક્સ્ટ ટાઈમ કરીશું, પરંતુ તમને ખબર હોવી જોઈએ કે ધનનંદ જે છે એ મહાપદ્મનંદનો સૌથી નાનો પુત્ર છે, તો એનો તમને ખ્યાલ હોવો જોઈએ. તો મિત્રો આજે આપણો જે ટાર્ગેટ હતો એક રાજા, જેની અંદર આપણે અભ્યાસ કર્યો છે નંદવંશના સ્થાપક રાજા મહાપદ્મનંદ વંશ. Thank you મિત્રો.